અત્યારે હું પી રહી છું ઉકાળો. મોડા ઉઠવાનું.
મોડા ઉઠવાનું જલસા છે હો બાકી કિનલને.
આ શું કર્યું કે આજનો વ્લોગ ક્યાં છે, આજનો વ્લોગ ક્યાં છે? Hello guys, welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે બપોરના બે અને અમે લોકો બસ ઉઠ્યા હતા બાર સાડા બારે. એકચ્યુઅલી કેવું છે કે રાત્રે રોજના ચાર સાડા ચાર એવું તો વાગી જ જાય છે અને કાલના વ્લોગનું એન્ડિંગ કરવાનું જ હું ભૂલી ગઈ, કારણ કે ઘરે આવીને એટલી થાકી ગયા હતા અને પછી ક્યારે સૂઈ ગયા ને ખબર જ નથી. એટલે બસ હવે જો આજનો દિવસ હવેથી શરૂ થાય છે. અત્યારે મેં રસોઈ કરી દીધી છે, હવે અમે થોડી વારમાં જમી લઈશું અને તમને બધાને મળાવી. આજે અમારા કાજલબેન, મારા મેડ. હેલો કાજલબેન, કેમ છો?
મજા.
આજે તો કાજલબેન મોડા મોડા આવ્યા નહીં, નહીં તો રોજ વહેલા આવી જાઓ છો ને?
હા.
રોજ તો એ વહેલા આવી જાય છે, પણ એમને ખબર છે કે હવે નવરાત્રિમાં તો મોડું જ થશે એટલે હવે મોડા મોડા આવશે ને.
હમ.
એ અત્યારે જો આ વર્ધને બધા રમકડા કાઢીને મૂક્યા છે ને, બિચારા બધું સરખું કરી રહ્યા છે. અને વર્ધન જો અહીંયા, વર્ધન વર્ધન હાય તો કરજે બધાને. વર્ધન અત્યારે એ બિઝી છે ભાઈ.
ચાલો આપણે ભરીએ ટોયસ, ટોયસ ભરી લઈએ.
Hello mummy, good good afternoon.
Hi, Good આફ્ટરનૂન.
હવે આપણી ગુડ મોર્નિંગ ની ગુડ આફ્ટરનૂન જ થાય છે.
હા, થઈ ગઈ હવે.
નવરાત્રીમાં
નવરાત્રી ચાલુ થઈ ગઈ એટલે હવે એવું જ રહેવાનું.
એવું રહેવાનું,
રાત્રે મોડા ઊંઘવાનું, સવારે મોડા ઉઠવાનું.
મોડા ઉઠવાનું.
જલસા છે હો બાકી કિનલને.
તમારા રાજમાં ને પણ.
કેમ નહીં, પ્રભુની કૃપા.
અરે વાહ, શું વાત! પહેલા તો સાસુમાની જ કૃપા.
હા તો વળી
કઈ નહીં, ચલો હવે આપણે જમી લઈએ.
જમી લઈએ, ભૂખ લાગી છે આમે.
હો ચલો ચલો. કર્યું વર્ધન તે આ શું કર્યું બોલો? અહીંયા મૂક્યા હતા ને દીવા ફોડ્યા, હજુ આજ સવારે જ આપણે લીધા ને. અને જો દાદા તમને જોવા બોલાવે છે કે જુઓ મેં શું કાંડ કર્યું, આખા બધા દીવા તોડી નાખ્યા.
આ દીવા તોડી નાખ્યો છોકરો.
હવે શું? ઉકાળો બનાવી રહી છું. એકચ્યુઅલી મને થોડું ગળામાં થાકના લીધે થોડો અવાજ જાણે ભારે ભારે થઈ ગયો હોય ને એવું ફીલ થાય છે, એટલે મને પપ્પાએ ઉકાળો સજેશનમાં કર્યો છે. બસ ઉકાળો બનાવું છું અને એ પીશ. હવે અત્યારે હું પી રહી છું ઉકાળો. અત્યારે એવું થયું છે કે મને એટલા બધા કોન્સ્ટન્ટ કોલ આવ્યા, મેસેજ આવ્યા મારા ફ્રેન્ડ સર્કલમાંથી, મારા રિલેટિવમાંથી, મમ્મીના, બધાના કે આજનો વ્લોગ ક્યાં છે, આજનો વ્લોગ ક્યાં છે. એમાં એવું થયું હતું કે કાલે રાત્રે હું જ્યારે સુતા સુતા વ્લોગ કરતી હતી ને એડિટ, અને પછી મેં વિચાર્યું કે હમણાં એડિટ થઈ જાય ને એટલે લાસ્ટમાં હું એન્ડિંગનો પાર્ટ નાખી દઈશ.
અને પછી મસ્ત અપલોડ કરી અને સૂઈ જઈશ. તો હું એડિટ કરતાં કરતાં ક્યારે સૂઈ ગઈ ને મને પણ ખ્યાલ નથી. અને પછી મારા હસબન્ડે ફોન લઈ લીધો તો મને ખ્યાલ બી નથી. અને આજે હું ઉઠી એક વાગે, સાડા બાર પોણા એકની વચ્ચે, એટલે મને કોઈ ધ્યાન જ ના રહ્યું. અને પછી મેં કીધું હવે એડિટ કરું છું, પછી જે રૂટીનનું કામ હોય એ પતાવવા માંડી. એટલે હવે હું જો ચાર સાડા ચાર થયા છે ને, ફાઇનલી હવે એકદમ ફ્રી થઈ ગઈ છું. એટલે હવે હું એડિટ કરી અને પાંચ વાગે વ્લોગ અપલોડ કરી દઈશ. અત્યારે વાગી ગયા છે સાંજના છ અને અમે લોકોએ કરી દીધી છે રસોઈની તૈયારી. મોસ્ટલી દીદીએ જ બધું કરી દીધું છે, જો હું તમને બતાવું છે. અહીંયા ખીચડીની તૈયારી ચાલી રહી છે, લોટ બંધાઈ ગયો છે અને સાડા છમાં દીદીએ બધું પ્રિપેર કરી દીધું છે.
લોટ બંધાઈ ગયો છે.
હું નીચે આવીને ત્યાં સુધી તો ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું હતું. Thank you.
સવાલ જ નહીં ને, કરવું જ પડે બકા, because my favourite my ભાભી.
બસ હવે જો અમે લોકો ભાખરીને એવું કરી અને પછી ફટાફટ ફ્રી થઈ જઈએ અને રેડી થવાની તૈયારી કરીએ.
તૈયાર.
અહીંયા હું રેડી થઈ ગઈ છું. મારો જે ફૂલ લુક છે એ હું તમને વેન્યુ પર જઈને બતાવીશ. અત્યારે એકચ્યુઅલી એવું છે કે વર્ધન હજુ સૂઈ ગયો છે અને મારા હસબન્ડ હજુ આવ્યા નથી, એટલે એમણે એવું કીધું કે હું બસ રસ્તામાં જ છું, બહુ જ ટ્રાફિક છે, એટલે હું પહોંચું ઘરે ત્યાં સુધી તમે લોકો ત્યાં પહોંચો. એટલે હું ને મારા સસરા હવે નીકળી રહ્યા છે. અનોખી રાત્રિ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર, કેમ છો ખેલૈયા? માં જગદંબાની કૃપાથી આપણે પહેલા બે દિવસ બહુ જ સરસ રીતે આપણે નવરાત્રીને એન્જોય કરી રહ્યા છે અને આજે પણ તમને એટલી જ મજા આવવાની છે એની તો હું તમને ખાતરી આપીશ જ.
હેલો, કેવું રહ્યું? મજા આવી? હે, અહીંયા વરદાન અને એના પપ્પાની અલગ જ મસ્તી ચાલી રહી. આલો આયો આયો આયો. એ તો અત્યારે ઇવેન્ટ ચાલુ, મતલબ ગરબા નાઈટ ચાલુ થઈ ગઈ છે. શું વાત છે? હેલો, મજામાં? હાય રોચી છે. બોલો, હાલ જ બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એવી તારી એન્ટ્રી થઈ. તો ગાઈઝ, હવે ગરબા નાઈટ અમારી તો પતી ગઈ છે. એકચ્યુઅલી ઓલમોસ્ટ એક વાગી ગયો છે, એક દોઢ વાગ્યો ને? હે, એક દોઢ વાગી ગયો છે અને ગરબા પતી ગયા છે. હવે મંડલી ગરબા ચાલુ થઈ ગયા છે, બહુ ટ્રેન્ડિંગ છે અત્યારે આજકાલ. અને અમે બસ હવે ઘરે જઈ રહ્યા છે. વરદાન, આ એમાં બોલતો ફરી. સો અમે ઘરે આવી ગયા છે અને કારમાં જ હું તો સૂઈ ગઈ હતી, મને તો ખબર જ નથી. અને હવે બહુ જ કંટાળાવાળો જે પાર્ટ છે ને, મેકઅપ રિમૂવ કરવાનો અને ક્લોથ્સ ચેન્જ કરવાનો, એ કરીશ અને પછી સૂઈ જઈશ. બસ જો હવે ફ્રેશન અપ થઈ ગઈ છું ફાઇનલી, મેકઅપ અને બધું રિમૂવ થઈ ગયું છે તો એટલું સારું લાગે છે. વરદાન સૂઈ ગયો છે અને અમે પણ હવે સૂઈ સૂઈ જવાની તૈયારી કરીએ છીએ. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ અને હેપી નવરાત્રિ.